નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો જામજોધપુર 3350થી 4181, પોરબંદર 3700થી 3925, રાપર 3801થી 4152, પાટડી 3880થી 4171, જામખંભાળિયા 3500થી 4030, માંડલ 4101થી 4301, જેતપુર 3100થી 4100, જુનાગઢ 3600થી 3880, દિયોદર 3200થી 4041, ધાંગધ્રા 3600થી 4072, વાંકાનેર 3600થી 4260, ધાનેરા 3482થી 4273, બોટાદ 3125થી 4050, જામનગર 2500થી 4100, ગોંડલ 3651થી 4251, ભીલડી 4121થી 4150, નેનાવા 3700થી 4200, થરા 3600થી 4001, થરાદ 3200થી 4125, ઊંઝા 3900થી 4625, વારાહી 3600થી 4150, મોરબી 3600થી 4076.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.